મંચુરિયમ નહોતું ખાવું એટલે હું આઈસ્ક્રીમ લેવા ગયો તાર હાટું. આઈસ્ક્રીમ લેવો, બદામ શેક લાવ્યો. કેવલ એ ક્યાં હે?
એ મને બદામ શેક નથી ભાવતું.
તમને જોતો દર્શન હું ક્યાં છું, કારણ કે આજે અમે વહેલા વહેલા પહોંચી ગયા છીએ અચાનક સુરત. થોડું તો આપણે કેમ મસ્ત મજાનો નાસ્તો કર્યો. ઊંઘ આવે કે રાજકોટ શિવસેના દ્વારા મને એવોર્ડ મળવાનો છે. ગયા છે મંચુરિયમ પડ્યું રહ્યા દેવી. આ બેન ખાવે તો ખાઈ લે. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે મજામાં તો છો ને? હું પણ ખૂબ જ મજામાં છું અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે તો તમને જોતો દર્શન હું ક્યાં છું, કારણ કે આજે અમે વહેલા વહેલા પહોંચી ગયા છીએ અચાનક સુરત. થોડુંક કામકાજ હતું એટલે અર્જન્ટલી આવવાનું થયું હતું અમારે, એટલા માટે અમે આવી ગયા છીએ સુરત અત્યારે. અત્યારે તો કેવલ ને તમન્ના ની કંઈ જાગતા છે નહીં. પછી આગળનો અમારો દિવસ કેવો રહેશે તો એ જરૂરથી બન્યા રહેજો. અને હા, ખાસ વિઝન કે અમે સુરત શા માટે આવ્યા છીએ, મેન કારણ છે, પછી નિરાંતે કહીશ. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. આ છે સુરત સિટી અને અહીંયા હું છે ને પહેલાં કામ કરતો ને ત્યારે આ રસ્તે રોજ હાલતો. આ મારો ખાસ રસ્તો છે, કારણ કે આ રસ્તે મારે સવાર સાંજ હાલવાનું જ હોય. અને આ છે ગાયત્રીથી તે રસના સર્કલ સુધીનો વચ્ચેનો રસ્તો છે. અને હા, મારો બ્લોગ કોણ કોણ સુરતથી જોવે છે જરાક કહી દેજો. અને હું અત્યારે લેવા આવ્યો છું કેવલની એની હાટું મંચુરિયમ. મંચુરિયમવાળા મંચુરિયમ બનાવે છે, ત્યાં સુધી આપણે થોડોક સુરતનો નજારો જોઈ લેવી. આપણે અત્યારે ઘરે આવ્યા છીએ, પણ બે હુઈ ગયા છે, જાગે ઈ બીજા પણ. એ કેવલા કેવલા પણ બધા કપડા પહેરા જ હોય.
આય તમન્ના, કાકા બોલાવ.
એ
જાગે છે ઈ કેવલો પટીનો છે જો.
હા, એટલે હા, લે દાંત કાઢ્યા હો, એ દાંત કાઢ્યા.
આમ જો જા લઈ આવી જો.
જાહ લાવી. અય કેવલા.
તમન આ છોડી.
મંચુરિયમ.
બોલાવે.
મંચુરિયમ.
મંચુરિયમ ખાવ તો કીધા. હલતાય નહીં, ખોટી ના છે, તારી કઈ છે નહીં.
હા, તો કાંઈ વાંધો નહીં, એ તો બે હોઈ ગયા છે. મંચુરિયમ આ પડ્યું રહેવા દેવી. આ બેન ખાવું તો ખાઈ લે.
કેવલા તમે ખાઓ.
હું નહીં ખાઉં, મન નો ભાવે. તમન્ના, મંચુરિયમ. આમથી પછી કીધું ક્યારે આવો છો કાકા, પછી અત્યારે જાગતી નથી. મંચુરિયમ આપણે હાલ હાલ, આપણે બે પાસે બેઠા બેઠા ખાઈ બે હાલ.
આ નથી ખાવું.
ઈ કે તો મનાને ના નિશાળેથી સોપડા મળ્યા તો દેખાડવા મળી નીંદરમાં. કેટલામાં ધોરણના છે?
પાંચમાં.
પાંચમાં. કયું છે?
તમને કેવલા
પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક. આવું તમારે કાંઈ આવતું જ નતું. લાવો તો આ નવી બુક જોવા મળે મને.
નવી છે કેવલા
ઓલી વખતે પાંચમા મહિને ગયા
લેતો તમને
આવું આવતું
એક
કેવો કે કારો કે કારવ કે કારો નહીં, કે કા કે કારવ કે કારવ.
એમ જ કરી ગયા. આ સીતા ફરીથી નાખી મળે એ તમે આ ફેર લેવાય નહીં, કેવલા નહીં મળે.
આમાં શું આવે બટા? આમાં ગુજરાતી
કેવલા જોવા દે તો,
હા.
ઠેકા.
જોવા દે તારી
જોતાય.
મજા તો માળિયામાં કાતરિયામાં. લે, આવી કવિતા આવી કે પાઠ છે જો આમાં.
બાણું આડું કરતે બેટા.
એટલે આ ઠેલો હતો ને મેળો તમને
હા, બે ને પેલા.
એ કેવલનું છે. કેવલ આવડું મોટું પેડ રાખે છે.
હા, એને નિશાળે જ મળે.
હે અય
તમને આ ચિત્ર નહીં લે, ચિત્ર કલા નહીં
પૂરી થઈ.
એ આ ફેરે ઘણું હોય, ચિત્ર કલા નહીં લે બે પાય લે. એ કેવલા આ કયો ચોપડો છે?
એકમ કસોટી.
આ કયો છે?
એકમ કસોટી.
એકમ કસોટી
ઊંધા પાના નથી ચડાવ્યા મને નથી લાગતું. સીતા
સીતા જ છે. ક્યાં ચડાવ્યા હતા પૂઠા?
સ્ટેશનરી કોણે સ્ટેશનરી
શું કરવું?
તું એકલી તું ગઈ હતી તો
પૈસા પૂરા થઈ ગયા છે.
વીસ રૂપિયા વહી.
માસી ભાગ કેવલા લઈએ, એ માસી પૈસા આપ્યા તો કેવલા નહીં.
કેવલ કે મારે મંચુરિયન ખાવું નથી, એટલા માટે એની હાટુ હું બદામ શેક અને આઈસ્ક્રીમ ને એવું બધું લેવા આવ્યો છું. મંચુરિયન નહોતું ખાવું એટલે હું આઈસ્ક્રીમ લેવા ગયો તાર હાટું. આઈસ્ક્રીમ લેવો, બદામ શેક લાવ્યો, તો હવે ખાઈ લે એમ કહું છું.
તો આપવો તો ખાવ ને.
આ પડ્યું આમ જો બેઠો ભાગ પડાલ. મને ને દીદીને હરખું દેજે. ઈ તાર પપ્પા હાટું, એ તાર મમ્મી હાટું. વાહ કેવલ, એ ક્યાં હે?
એ મને બદામ શેક નથી ભાવતું.
બદામ શેક.
કોને લે? તો આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ ભાવશે તો આઈસ્ક્રીમ આ ડબ્બી એક દઈ દે, તાર પપ્પા બદામ શેક પી લે હે. બેઠી થા ઢોળી માથે. તમને બધાને મેં સવારથી જ કીધું હતું કે હું સુરત હું લેવા આવ્યો છું. કેવલા કહી દે,
હમ.
હું લેવા આવ્યો છું સુરત હું? લે કેવલ, હું લેવા આવ્યા છીએ આપણે સુરત?
હા, કેમ તો
અમે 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 તમારા ઘરે આવ્યા છીએ, ભૂલાઈ જાય મને. લે આ લે, એવોર્ડ લેવા હેનો.
એવોર્ડ લેવા.
એની
એમ નહીં બેટા, મને એવોર્ડ મળવાનો છે ઈ ખુશી.
એની ખુશી સેલિબ્રેટ કરવા આવ્યા છે.
હા, તમારી યારે એની ખુશી હું સેલિબ્રેટ કરી રહ્યો છું. અને ઘણા દિવસોથી મને એમ થતું હતું કે આટો મારવા જવું છે, મને ગમતું નહોતું ઘરે, જરીકે ઘરે નહોતું ગમતું. એમ થતું હતું કે કેવલા પાસે આટો મારી આવું બધા પાસે કા તમન્ના, પછી તમન્ના પછી વ્લોગ જઈને પછી બેઠી બેઠી આહુડા પાડે. એની કરતા મેં કીધું એક આટો મારી આવું. કા ગ્લાસ તો જતા રહો. એટલે એ પણ બદામ શેકનો કેવો આખો ભેરસ
નહીં ખૂટે, નહીં ખૂટે.
ખૂટશે બેટા. હાલો માં જોવું છે ખૂટે છે કે નહીં એમ. એટલે એમ એ ખાહે નહીં, ઘૂંટડે ઘૂંટડે પી.
તમારે કેવું? તમારે આઈસ્ક્રીમ ખાવું છે?
મંચુરિયમ ને આઈસ્ક્રીમ ને બદામ શેક ને કઈ ઘટતું નથી કા બેટા? તો આપણે કેવો મસ્ત મજાનો નાસ્તો કર્યો. ઊંઘ આવે, ઊંઘમાંથી જગાડ્યા અને મેં કીધું કે હાલો આપણે સેલિબ્રેશન કરીએ, બરાબર ને? એટલે જોતો મને બંધ કર. તો મસ્ત મજાનો જો બદામ શેક, આઈસ્ક્રીમ ને મંચુરિયન એ બધી કાંઈક પાર્ટી કરી હતી. અને મને
ઓલી
મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે.
નથી થાતું.
અને તમને હવે વિગતવાર વાત કરું છું, કારણ કે રાજકોટ શિવસેના દ્વારા મને એવોર્ડ મળવાનો છે. એવોર્ડ જે સિંગિંગ જે કરતા હોય એ લોકો દ્વારા એવોર્ડ મળવાનો છે મને. તો તમે થંબનેલ તો બધાએ જોયું જ હશે અને બધાને તમારા સપોર્ટના લીધેથી જ આ બધું શક્ય બન્યું છે. એટલા માટે ખૂબ ખૂબ તમારા બધાનો તહે દિલથી આભાર માનું છું, બરાબર ને કેવલ?
હા,
હા, તો કાંઈ વાંધો નહીં. હજે તો આજનો દિવસ સુરતમાં છીએ, કાલનો દિવસ પણ સુરતમાં જ રહેવાનો છે. કાલે સાંજે જવાનું છે ગામડે. તો કાંઈ વાંધો નહીં. આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો હું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.